હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ખમણ ઢોકળાની રેસિપી શીખવાની છે, જે બહુ જ ઇઝી છે અને ખૂબ જ પ્રખ્યાત હોય છે ખમણ ઢોકળા બધી જ જગ્યાએ, અને થોડી જ વારમાં ટૂંક સમયમાં બની જતી હોય છે અને સ્વાદિષ્ટ પણ એટલી જ લાગતી હોય છે. એવું લાગે કે ચણાના લોટ સાથે અને ગુજરાતી અને કાઠિયાવાડીને કંઈક સંબંધ લાગે છે. તો ચલો આજે આપણે ખમણ ઢોકળા બનાવવાના છે. તો ખમણ ઢોકળા માટે અમે અહીંયા લીધો છે એક વાટકી ચણાનો લોટ, જે છે આપણે એ ઘઉં ચાળવાની છાણી હોય એમાં છાણી લેવાનો છે, કેમ કે ગાંઠા ના રહી જાય અને આપણાને બેટર બનાવવામાં ઇઝી પડે. ત્યારબાદ આપણે જેટલો ચણાનો લોટ લીધો છે એટલો અડધા ભાગનો લેસો રવો રવો લઈ અને એને છે આપણે ચણાના લોટ સાથે મિક્સ કરી દેવાનો છે. તો રવો છે એને પણ આ રીતે આપણે ચાળી લઈશું સારી રીતે અને મિક્સ કરી દઈશું બંનેને. ત્યારબાદ આપણે એક ચમચી લીંબુના ફૂલ લઈશું, એક ચમચી મીઠું લીધું છે, એક ચમચી હિંગ લઈશું. અને થોડી એવી એક ચપટી જેટલી આપણે હળદર લઈશું અને એક પડી તેલ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને પ્રોપર રીતે મિક્સ કરી અને હલાવી લઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. ગાંઠા ના પડે એ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે બેટર બનાવવા માટે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે બેટર બનાવવા માટે તમે દહીંનો ઉપયોગ કરી શકો છો, પણ અમે અહીં લીંબુ નાખ્યા છે, લીંબુના ફૂલ, એટલે પાણી ઉમેર્યું છે. ત્યારબાદ થોડી છાશ ઉમેરીશું અને એનાથી આપણે બેટર બનાવીશું. તો છાશ આપણે બે ગ્લાસ જેટલી ઉમેરીશું, જેનાથી આપણાને બેટરની કન્સિસ્ટન્સી મળી જાય. પછી આપણે એનાથી ખ્યાલ આવી જશે કે છાશ કેટલી ઉમેરવી. છાશ ઉમેરતા ઉમેરતા જવાનું છે અને કન્સિસ્ટન્સી મેન્ટેન કરતું જવાનું છે. આ રીતે આપણે બધું મિક્સ કરતા જઈશું અને ગાંઠા ના પડે એનું ખાસ ધ્યાન રાખીશું. એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે અને છાશ ઉમેરતી જવાની છે અને કન્સિસ્ટન્સી આપણે લાવીશું.
ખૂબ જ સરળ રેસીપી છે. તમને પાંચ વાગ્યાનો સમય હોય અને સાંજના કંઈક નાસ્તો કરવાનું મન થયું હોય તો તમે બનાવી શકો છો કે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો. ખૂબ જ સરળ અને ઇઝી રેસીપી છે. હવે આપણી ઓલમોસ્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે અને છાશ આપણે ઉમેરવાનું બંધ કરી દઈશું અને આ બેટરને આપણે દસ મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે એને એક સચેટ છે ઈનોનો એ નાખી દેવાનો છે, કેમ કે ઈનો નાખવાથી શું થશે કે તમારા જે ઢોકળા છે એકદમ સ્પોન્જી અને પોચા પોચા સરસ સોફ્ટ બનશે. તો ઈનો છે એ અમે એક આખું પેકેટ નાખી દીધું છે. હવે એક થાળીમાં તેલ ઉમેરી અને આ બેટર છે એ પાથરી દેવાનું છે. નીચે તેલ એ માટે થાળીમાં લગાવવાનું છે જેનાથી આપણા ઢોકળા છે એ ચોટી ના જાય. હવે આપણું બેટર છે આપણે સ્ટીમ કરવા માટે રાખીશું. એના માટે ડીશમાં પાથરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે એને સ્ટીમ કરવાનો છે. આ જે સ્ટીમર છે, ઢોકળિયું છે, એમાં પાણી ઉમેર્યું છે અને એના ઉપર આ ડીશ રાખીશું જેનાથી એ સરસ રીતે બફાઈ જશે. તો મેં આ અંદાજે વીસથી પચીસ મિનિટ જેટલું રાખ્યું છે અને તમે આ રીતે પછી બહાર કાઢો એટલે તમારે ચેક કરવાનું કે ચોટતો તો નથી ને. એ તમારા વાસણમાં ચોટવા લાગે તો સમજવાનું કે હજુ નથી બરાબર ચડ્યો. અને આ રીતે અમે એક જ વાટકીમાંથી બે ડીશ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે કેટલી ઓછી ક્વોન્ટિટીમાં આપણા કેટલા ઢોકળા બનશે. અને આ રીતે ફરી બીજી ડીશ છે એ પણ અમે પંદરથી વીસ મિનિટ માટે રાખ્યું હતું અને ઢોકળા સરસ રીતે ફૂલીને તૈયાર થાય છે. અને આ જ રીતે ફરી અમે ચેક કર્યું હતું અને આ રીતે સરસ મજાના તમારે છે એને પીસીસમાં કન્વર્ટ કરી લેવાનું છે. અને એકદમ સોફ્ટ સોફ્ટ અને એકદમ સ્પોન્જી સ્પોન્જી બને છે. ખાવાની પણ મજા આવશે. આપણે ઈનો નાખ્યો છે એટલે એકદમ જ ફૂલેલા બને છે. તો આપણે આ સરસ રીતે એને પીસીસમાં કટ કરી લઈશું.
સી, તમે જોઈ શકો છો કેવા સરસ અને એકદમ રૂ જેવા પોચા પોચા બન્યા છે. તો અમે જે બીજી ડીશ મૂકી હતી એ પણ તૈયાર થઈ ગઈ છે અને એમાં પણ અમે ચેક કર્યું તો ચોટતું નથી અને ખૂબ સરસ તૈયાર થઈને બહાર આવે છે. તો એને બીજી ડીશને પણ અમે કટ કરી અને નાના નાના ટુકડા કરી લઈશું અને ત્યારબાદ આપણે આ બધી બધા ઢોકળાનો વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પડી જેટલું તેલ લીધું છે, હિંગ નાખ્યું છે, મીઠા લીમડાના પત્તા, મરચાં, રાઈ અને જીરું અને થોડી એવી હિંગ. ત્યારબાદ એમાં મરચાં છે એ શેકાઈ જાય એટલે આપણે ઢોકળા છે ઉમેરી દેવાના છે. તો આ રીતે બંને ડીશ છે એના ઢોકળા ઉમેરી દીધા છે વઘાર કરીને અને ખૂબ સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. દેખાવમાં જેટલા ટેસ્ટી લાગે છે એટલા સરસ તૈયાર થઈને રેડી છે. ખમણ ઢોકળામાં હંમેશા રાઈ છે એના એની ક્વોન્ટિટી વધારે હોય છે, રાઈથી ખૂબ સરસ સ્વાદ આવે. અને આની આ જ ડીશમાં અમે ખાંડ અને પાણીનું પેલું મિશ્રણ તૈયાર કરી અને ઉમેરી દીધું છે, જેનાથી ખાટો મીઠો સરસ સ્વાદ આવશે. કેમ કે લીંબુ અને છાશના બનેલા છે તો આપણે થોડી ખાંડ ઉમેરીશું તો સ્વાદ છે, પેલું કહે છે ને, સોના સોને પે સુહાગા, એવું થવાનું છે. એટલે આપણે આ રીતે મિક્સ કરી દઈશું ખાંડના પાણીને અને સરસ રીતે હલાવી લઈશું. બસ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને ઉતારી લઈશું. તો ચલો બધા ખમણ ઢોકળા ખાવા. તો આ છે, this is વાવ, ખૂબ સરસ ખમણ ઢોકળા તૈયાર થઈને તૈયાર છે આપણે ચટણી સાથે. તો ચલો બધા ખમણ ઢોકળા ખાવા. તમે જોઈ શકો છો કેટલા સરસ રૂ જેવા પોચા એકદમ બન્યા છે. તો ચાલો બધા ખમણ ઢોકળા ખાવા. Thank you for watching.